Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું આજે હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે M S W Master of Social Work પાઠ્યક્રમ ચારસો ત્રણ તબીબી સમાજ કાર્ય એના વિશે આજે આપણે આ વ્યાખ્યાનના માધ્યમથી સમજ મેળવીશું. તબીબી સમાજ કાર્યનો એકમ નંબર એક છે તબીબી સમાજ કાર્ય એક પરિચય. વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસમાં તમે ખાસ કરીને ભારત અને વિદેશમાં તબીબી સમાજ કાર્યનો ઇતિહાસ વિશે તમે જાણી શકશો, તેમજ તબીબી સમાજ કાર્યની વિભાવના અને એની વ્યાખ્યા વિશે આ વ્યાખ્યાનના માધ્યમથી તમે જાણી શકશો. તેમજ મેડિકલ સોશિયલ વર્ક અંગે જે વિવિધ વિજ્ઞાનો દ્વારા આપવામાં આવેલ વિવિધ ખ્યાલો તમે આ વ્યાખ્યાનના માધ્યમથી સમજી શકશો. તેમજ તબીબી સમાજ કાર્યનો અવકાશ અને તેના કાર્યો વિશે તમે આજે આ વ્યાખ્યાનના માધ્યમથી તમે સમજ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, તબીબી સમાજ કાર્ય એટલે કે મેડિકલ સોશિયલ વર્ક, જે મુખ્યત્વે આરોગ્ય ક્ષેત્રે કામ કરતા સમાજ કાર્યકરો સાથે સંકળાયેલી બાબત છે. ખાસ કરીને હોસ્પિટલમાં જે પીડિત અને જે દર્દીઓની દર્દીઓ હોય છે એમની મદદ અને સેવા આપવા માટેનું કાર્ય એ તબીબી સમાજ કાર્ય છે. આપણા સમાજમાં પ્રાચીન સમયથી એકબીજા વ્યક્તિને મદદ કરવી એ સમાજની જવાબદારી કાં તો વ્યક્તિની જવાબદારી તરીકે આપણે સમજીએ છીએ. પરંપરાગત જે સામાજિક કાર્યકરો, જે આશ્રમ શાળાઓ હતી, જે હોસ્પિટલો હતી, તે પણ આવા દર્દીઓને પ્રાથમિક સારવાર આપવાનું કાર્ય કરતી હોય છે. એ મુખ્યત્વે વ્યક્તિને એક ધાર્મિક જવાબદારી સમજીને વ્યક્તિને મદદ કરવાનું કાર્ય એ આમ તબીબી સમાજ કાર્ય તરીકે ઓળખી શકીએ છીએ. તબીબી સમાજ કાર્યને આપણે એ રીતે જોઈ શકીએ, મુખ્યત્વે આરોગ્ય સાથે સંકળાયેલી બાબત છે, જેમાં મુખ્યત્વે રોગોના નિદાન બાબતે સંકળાયેલી બાબત છે, વ્યક્તિના શારીરિક, માનસિક, સામાજિક, આધ્યાત્મિક આરોગ્ય સાથે સંકળાયેલી બાબતો આ તબીબી સમાજ કાર્યમાં જોવા મળે છે. અને ખાસ કરીને ઔદ્યોગિકરણ, શહેરીકરણ તેમજ દિન પ્રતિદિન આ ઝડપી યુગમાં જ્યારે વ્યક્તિઓ મનોસામાજિક સમસ્યાઓનો ભોગ બને છે, માનસિક બીમારીઓનો ભોગ બને છે, ત્યારે તબીબી સમાજ કાર્ય એ એવા વ્યક્તિઓને સમાજમાં પુનઃસ્થાપન માટે, એના રોગના નિવારણ માટે એનું સતત માર્ગદર્શન કરવાનું કાર્ય એ સમાજ તબીબી સમાજ કાર્યકરો દ્વારા થતું હોય છે.
આ ઔદ્યોગિક યુગમાં વ્યક્તિની અંગત, કૌટુંબિક જે દૈનિક જીવનની જે પ્રવૃત્તિઓ છે એમાં ક્યાંક ને ક્યાંક આરોગ્યની સમસ્યાના લીધે એ એ કોઈપણ કાર્ય કરી શકવામાં સક્ષમ હોતા નથી. ત્યારે આવી આરોગ્યલક્ષી સેવાઓ દર્દીઓ, જે પીડિત વ્યક્તિઓ છે, જે સેવાર્થી છે, એમને તબીબી સમાજ કાર્યકરો દ્વારા એમને મનો સામાજિક મનોબળ મળી રહે તેમજ વ્યક્તિમાં સક્ષમતા આવે, વ્યક્તિ રોગ સામે લડી શકે એ માટેના પ્રયત્નો એ તબીબી મેડિકલ સોશિયલ વર્કર દ્વારા કરવામાં આવે છે. મુખ્યત્વે તબીબી સમાજ કાર્ય એ આરોગ્ય સાથે સંકળાયેલી બાબત છે, જેમાં મુખ્યત્વે હોસ્પિટલ ક્ષેત્રે કાર્ય કરવામાં આવે છે. એમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય, સામુદાયિક આરોગ્ય કેન્દ્ર કે સિવિલ હોસ્પિટલ જેવી જે સારવાર આપતી, જે આરોગ્યને લગતી સારવાર આપતી હોય એની સાથે સંકળાયેલો આ વિષય છે. વિદ્યાર્થી મિત્રો, તબીબી સમાજ કાર્યની આપણે વ્યાખ્યા સમજીએ કે તબીબી સમાજ કાર્ય સામાજિક કાર્યની એક વિશેષ વિશેષતા છે, જે વ્યક્તિને સામાજિક, શારીરિક તેમજ જે બીમારીઓના કારણે જે સમસ્યાઓ ઉદ્ભવે છે તેના નિવારણ માટે તબીબી સમાજ કાર્ય એક વ્યાવસાયિક પદ્ધતિનો એક ભાગ છે, જેમાં મુખ્યત્વે તબીબી સમાજ કાર્યકરો દ્વારા મુખ્યત્વે તબીબીને જે સુવિધાઓ છે એનો વધુ ઉપયોગ વધુ સારી રીતે કેવી કેવી રીતે થઈ શકે એના માટેના સરળ પ્રયત્નો તેમજ વ્યક્તિની જે મનોસામાજિક ક્રિયાઓ છે તે જે મનોસામાજિક જે સમસ્યાઓ છે એને દૂર કરવાનું કાર્ય એ તબીબી સમાજ કાર્યકરો દ્વારા થતું હોય છે. અને મુખ્યત્વે વિદ્યાર્થી મિત્રો, એસ એસ પાઠક નામના વ્યક્તિએ જણાવ્યું છે કે તબીબી સમાજ કાર્ય એવા દર્દીઓ સાથે સંબંધિત છે જે સામાજિક અને મનોવૈજ્ઞાનિક પરિબળોના કારણે વિવિધ આરોગ્યલક્ષી તેમજ તબીબી સેવાઓને જે અસરકારક રીતે ઉપયોગ થઈ શકે એ માટેના પ્રયત્નો એ તબીબી સમાજ કાર્યકરના માધ્યમથી થતા હોય છે. એટલે મોસ્ટ ઓફલી તબીબી સમાજ કાર્ય એટલે કે આરોગ્ય ક્ષેત્રે સંકળાયેલી બાબતો છે. એમાં જે દર્દી છે, જે પીડિત વ્યક્તિ છે, એને કોઈ પણ સુવિધાઓ સારવાર લેવામાં કોઈ તકલીફ પડે છે તો એની સમજ તેમજ દવાઓનો ઉપયોગ કઈ રીતે કરવો, તેમજ કુટુંબના સભ્યોએ દર્દી સાથે કઈ રીતે વર્તન કરવું, એ બધી બાબતો એ તબીબી સમાજ કાર્ય સાથે સંકળાયેલી બાબતો છે. વિદ્યાર્થી મિત્રો, તબીબી સમાજ કાર્યનો અવકાશ શું? મુખ્યત્વે બીમારીઓ શારીરિક અને માનસિક એ રીતે અને વિકલાંગતા એ પ્રકારની ત્રણ પ્રકારની બીમારીઓ જોવા મળે છે. એમાં શારીરિક બીમારીઓમાં જેને આપણે જોઈ શકીએ છીએ, જેનો અનુભવ કરી શકીએ. જ્યારે માનસિક બીમારીઓ કોઈ સામેવાળી વ્યક્તિ ઓળખી શકતી નથી, પરંતુ જે માનસિક બીમારીઓ છે એના સારવાર માટે પણ તબીબી સમાજ કાર્યકરો કાર્ય કરતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, માસ્ટર ઓફ સોશિયલ વર્કના વિદ્યાર્થી તરીકે એ તબીબી સમાજ કાર્યને સમજવું ઘણું અગત્યનું છે. એમાં બીમારીઓમાં મુખ્યત્વે શારીરિક બીમારીઓમાં આપણે ડાયાબિટીસ, કેન્સર, શરદી, ફ્લૂ, વાયરસ, બેક્ટેરિયા ઇન્ફેક્શન વગેરે અમુક પ્રકારની જે શારીરિક બીમારીઓ છે એના સારવારની પ્રક્રિયા માટે ક્યાંક ને ક્યાંક તબીબી સમાજ કાર્યકર ઉપયોગી નીવડે છે. તેમજ માનસિક બીમારીઓમાં આપણે વાત કરીએ તો ડિપ્રેશન તેમજ માનસિક તણાવ જેવા રોગો જે માનસિક વિકૃતિઓ પેદા કરે છે. તો આ બીમારીઓમાં વ્યક્તિઓને મુખ્યત્વે વિચારો, બીમારીના કારણે વ્યક્તિના વર્તન, એના વિચારો, એની લાગણીઓમાં એની અસર આ શારીરિક કે માનસિક બીમારીઓના કારણે થાય છે, જેથી કરીને વ્યક્તિ સતત નિરાશાજનક કાં તો દુઃખભર્યું જીવન જીવતા હોય છે. તો આ દર્દીઓને સહાયરૂપ થવાનું કાર્ય તબીબી સમાજ કાર્યકરોના માધ્યમથી થતું હોય છે. અને જ્યારે દર્દીઓ સારવાર લેતા હોય છે ત્યારે સારવારની પ્રક્રિયા ઝડપી બને, સારવારની પ્રક્રિયામાં કોઈપણ પ્રકારની તકલીફો ના પડે એ માટે તબીબી સામાજિક કાર્યકરો સતત એમના કૌટુંબિક સંબંધો તેમજ માનવ વર્તન વિશે સતત તેમની સાથે ચર્ચા તેમજ માંદગીના કિસ્સામાં લોકોના વ્યક્તિના વર્તનમાં પરિવર્તન આવે તેમજ પરિવારના જે સભ્યો છે તેમજ સમુદાયના જે સભ્યો છે એમના આરોગ્યલક્ષી સંસાધનો ઉપલબ્ધ થાય એ માટેના પ્રયત્નો તબીબી સમાજ કાર્યમાં જોવા મળે છે. એટલે તબીબી સમાજ કાર્યનો મુખ્યત્વે આરોગ્ય ક્ષેત્રે સંકળાયેલી તમામ બાબતોનો સાથે સંકળાયેલી બાબતો છે. વિદ્યાર્થી મિત્રો, તબીબી સમાજ કાર્યના ક્ષેત્રો વિશે આપણે ચર્ચા કરીએ. ખાસ કરીને એમાં ખાનગી અને જાહેર હોસ્પિટલોનો એમાં સમાવેશ થાય છે, તેમજ બાળકોને લગતી સ્પેશિયલ હોસ્પિટલોનો સમાવેશ થાય છે, તેમજ પ્રસૂતિ ગૃહો, તેમજ દિવ્યાંગ બાળ નિદાન શાળાઓ, તેમજ કેન્સર સંશોધન કેન્દ્રો, તેમજ સામુદાયિક આરોગ્ય કેન્દ્ર. આ આ બધા મુખ્યત્વે તબીબી સમાજ કાર્યના ક્ષેત્રો છે, જ્યાં તબીબી સમાજ કાર્યકરો દર્દી પીડિત વ્યક્તિઓ સાથે તેમના વર્તનને સમજીને, તેમની શારીરિક બીમારીઓને સમજીને તેમને માર્ગદર્શન આપવાનું કાર્ય અને તેમની સારવારની પ્રક્રિયામાં અને તેમના સમાજમાં પુનઃસ્થાપનની પ્રક્રિયા માટે સતત સમાજ કાર્યકરો જે તબીબી સમાજ કાર્યકરો છે તે પ્રયત્ન કરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ કે તબીબી સમાજ કાર્યનો ઉદ્ભવ કે તેના ઇતિહાસની આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને તબીબી સમાજ કાર્ય મુખ્યત્વે યુએસમાં આનો ઉદ્ભવ જોવા મળે છે, ખાસ કરીને મેસેચ્યુસેટ્સ જનરલ હોસ્પિટલ, જ્યાં સૌપ્રથમ તબીબી સમાજ કાર્ય અંગે રોગોના સામાજિક નિદાન માટે તેમજ તેમની સામાજિક સ્થિતિ અને દર્દીઓ વિશે ખાસ કરીને ચર્ચાઓ યુએસમાં થઈ હતી. અને ઓગણીસો વીસના દાયકામાં સૌપ્રથમ જે રોગથી પીડિત દર્દીઓ છે એમની સારવાર માટે તથા અપંગ અથવા જે દિવ્યાંગ વ્યક્તિઓની સારવાર માટે સામાજિક કાર્યકરોની એટલે કે તબીબી સમાજ કાર્યોની નિમણૂકની શરૂઆત થઈ હતી. એટલે કે આપણે સૌ આજથી લગભગ સો વર્ષ પહેલાં ઓગણીસો વીસ ઓગણીસો વીસમાં તબીબી સમાજ કાર્યોનો ઉદ્ભવ અમેરિકા જેવા દેશોમાં થયો હતો. તેમજ ઓગણીસો એંસીના દાયકામાં મુખ્યત્વે સ્થાનિક અને રાજકીય અને રાષ્ટ્રીય સ્તરે ખાસ કરીને સામાજિક જે તબીબી સમાજ કાર્યકરો છે એની નિમણૂક કરવાની શરૂઆત પણ થઈ હતી. અને જે આ તબીબી સામાજિક કાર્યકરો છે એમને શૈક્ષણિક લાયકાત, તેમની કુશળતાઓને ધ્યાનમાં રાખીને જે દર્દી કે જે પીડિત વ્યક્તિ છે એના નિદાન અને આરોગ્ય માટે જે સેવાઓની તાલીમ એ તબીબી સમાજ કાર્યકરોને આપવામાં આવે છે. એ સિવાય તબીબી સમાજ કાર્યકરોને પ્રેક્ટિસ વર્ક એટલે કે સારવારની પ્રક્રિયામાં હોસ્પિટલમાં જે પીડિત કે દર્દી છે એની સાથે કઈ રીતે વર્તન કરવું, એની સારવારની પ્રક્રિયામાં શું શું કરવું, એ દરેક બાબતો વિકસાવવા માટે તબીબી સમાજ કાર્ય એ કાર્ય કરે છે. તેમજ તબીબી સમાજ કાર્યકરો બનાવવાનું કાર્ય એ મુખ્યત્વે વિદેશી દેશોમાં એટલે કે યુએસમાં એની શરૂઆત થઈ હતી. વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતમાં તબીબી સમાજ કાર્યના ઉદ્ભવ વિશે વાત કરીએ તો ભારતમાં સૌપ્રથમ ઓગણીસો છેતાલીસથી દર્દીઓને સારવાર આપવા માટે, તેમની પીડાઓ દૂર કરવા માટે વ્યાવસાયિક સામાજિક કાર્ય અને કુશળતા પર આધારિત પ્રયત્નો ઓગણીસો છેતાલીસમાં કરવામાં આવ્યા હતા. તેમજ ડૉક્ટર જીએસ ધુરિયેના એક અધ્યક્ષતામાં એક સર્વે કરવામાં આવ્યું હતું, જે સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણીસો પિસ્તાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસની આસપાસ તબીબી સમાજ કાર્યકરોની નિમણૂકના સંદર્ભે એક અહેવાલ પણ ભારત સરકારમાં રજૂ કરવામાં આવ્યો હતો. એટલે કે તબીબી સમાજ કાર્યમાં મુખ્યત્વે ઓગણીસો છેતાલીસમાં મુખ્યત્વે જે જે હોસ્પિટલ જે મુંબઈમાં આવેલી છે ત્યાં સૌપ્રથમ તબીબી સમાજ કાર્યકરની નિમણૂક આ હોસ્પિટલમાં કરવામાં આવી હતી. તેમજ સામાજિક હવે જે કાર્યકરો છે, ખાસ કરીને ઓલ ઇન્ડિયા હોસ્પિટલ રાંચી, જેનું બેંગ્લોર, પછી આઈઆઈએમ હોસ્પિટલો દિલ્હી જેવી હોસ્પિટલોમાં તબીબી સમાજ કાર્યકરોની નિમણૂક કરવામાં આવી છે. અને ખાસ કરીને તબીબી સમાજ કાર્યકરોની મુખ્યત્વે પચાસ બેડ કે પાંચસો બેડ ધરાવતી હોસ્પિટલોમાં એક મેડિકલ સોશિયલ વર્કર તરીકેની નિમણૂક ભારત સરકાર અને રાજ્ય સરકારો દ્વારા એની નિમણૂક પણ કરવામાં આવે છે.
વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને જે તબીબી સમાજ કાર્ય જે સમાજ કાર્ય છે, ખાસ કરીને જે સમાજ કાર્યની નવી વિકસિત એક શાખા છે, જે સારવાર એટલે કે માંદગી બીમારીમાં સંકળાયેલા લોકોને મદદ કરવાનું કાર્ય એ તબીબી સમાજ કાર્યકરો દ્વારા થતું હોય છે. તેમજ વ્યક્તિમાં શારીરિક, સામાજિક, માનસિક અને મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓને ધ્યાનમાં રાખીને હોસ્પિટલોમાં તબીબી સામાજિક કાર્યકરો જે રોગની સારવારને લગતી વ્યવસ્થાઓનું ધ્યાન રાખવાનું, તેમજ દર્દી સાથેના વર્તન અંગેની બાબતો, આ દરેક બાબતો એ તબીબી સમાજ કાર્ય સાથે સંકળાયેલી છે. અને આરોગ્ય અને રોગના નિદાન માટે તબીબી સમાજ કાર્યમાં એનો અભ્યાસ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે વ્યાખ્યાન છે એના અભ્યાસના પ્રશ્ન તરીકે તમે તબીબી સમાજ કાર્ય શું છે, તબીબી સમાજ કાર્યની વ્યાખ્યાઓ શું છે, એ સ્વાધ્યાયના પ્રશ્નો તમે કરી શકો છો. અને ખાસ કરીને તબીબી સમાજ કાર્યને સમજવા માટે ખાસ કરીને જે આ ઉપયોગી પુસ્તકો છે એની યાદી તમે જોઈ શકો છો અને એનો વધુ અભ્યાસ પણ તમે કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન પૂર્ણ કરીએ છીએ અને ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।